જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં? જો તમે મારા ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક કરજો, કમેન્ટ કરજો અને બેલ આઇકન દબાવી લેજો, જેથી કરીને મારા વિડીયોની જાણકારી તમને પહેલાં થાય. તો આપણે આ ખેતરમાં માંડવી વવાઈ ગઈ અને ઉગી પણ ગઈ. જો આપણે આ માંડવીનો ઉગાવો પણ છે સારામાં સારો, ને એમાં હવે થોડીક કાલવા આવી, એમાં ફુવારા ફેરવવાનું ચાલુ છે. તો હવે આજ આપણે આપણા નારળીના બગીચો છે એમાં પારા બાંધવાના છે. તો આગળ થોડીક વાર રહી અને પછી પારા બાંધવા જઈએ, પારા બાંધી લઈએ. હાલો તો હવે આપણે જઈએ નારળીના બગીચામાં પારા બાંધવા હતું, પાણી ચાલુ કરવાનું છે. આપણે આ આપણો સનેડો ટ્રેક્ટર છે એ બરોબર કાઢી લીધું ગોડાઉનમાંથી, અને આ બમ્ફરના પાટિયા પણ ફિટ કરી લીધા. આ અહીંયા ઓળણી પડી. તો હાલો હવે જઈએ આપણે નારળીના બગીચામાં. તો અટાણે વરસાદી વાતાવરણ થઈ ગયું ને એવું થાય કે વરસાદ આવી છે, પણ આવ્યો નથી હજી લગણ. તો હવે આપણે નારળીના બગીચામાં પારા બાંધવા હાટું જઈએ. પારા બાંધવાના છે. આપણો સનેડો ટ્રેક્ટર પણ ત્યાં પીડ્યું. જો આપણે એટલા પારા બાંધી લીધા હતા ને અહીંયા આપણું ટ્રેક્ટર પીડ્યું સનેડો, પારા બાંધતા હતા. તો હવે થોડાક બાંધવાના બાકી છે. તો હાલો તો હવે આપણે પારા બાંધી લઈએ. વરસાદનું ફૂલ તૈયારી થઈ ગઈ. જો વરસાદ પણ ગાજે ને આપણે નારેડીમાં પારા બાંધવાનું કામ ચાલુ છે. તો સારું ભમર વાદળું છે. જો મેસવા બેન સનેડામાં બેઠા ને રમીલા અહીંયા છે ને આ વરસાદી વાતાવરણ એક નંબર. તો ઝીણા ઝીણા સાંટા ચાલુ થઈ ગયા. તો એટલે આપણે આવતા રહ્યા. હવે આ ઝીણા મોમો હાથવવાનું નતું, પારા તો બંધાઈ ગયા. હવે આપણે ઘરે આવી ગયા ને વરસાદ આવવાની તૈયારીમાં છે. હવે આવે કે નહીં એ જોવાનું છે. તો હવે આપણે આવી ગયા નારળીના બગીચામાં. આ કાલ આપણા સનેડાથી પારા બાંધ્યા, તો એ પારા હમા કરવા જે અહીંયા હેઠાની પાસે હમા કરવાના હોય એ હમા કરવા આવી ગયા. મેસવા બેન અહીંયા આગળ આવેલા જાય, રમીલા પાછળ આવે. હવે આપણે હમા કરી લઈએ. તો હવે આપણે આ એક પારો કરી લીધો. હવે આ બધા પારા એમને એમ કરવાના છે. રમીલાના હાથમાં ખાપ્યું છે, મારા હાથમાં છે, મેસવાબેન પણ છે.
પપ્પા એ પાડો કરે, મમ્મી પણ કરે. પપ્પા પણ પાડો કરે, મમ્મી પણ પાડો કરે. ઈ જો વાડ્યા હું જો ઈ બે આયા પાડા કરે. આયા એક મમ્મા હે, એક આયા પપ્પા.
જો મેસવાબેન આપણે પાણી લઈને આવી ગયા, તો હવે આની કોરના આપણે પારા બાંધી લીધા ને હવે પાછળની સાઈડ પારા બાંધવા જવાના છે. તો આપણે હવે આગળ પારા બાંધવા જાવું, પાણી પી લઈએ અને પછી જઈએ. ગરમી ગરમી થઈ ગયા. સો મેસવાબેન પાણી લઈને આવી ગયા, રમીલા એ બેઠી ને આપણે ગરમી ગરમી થઈ ગયા. તો પારા બંધાઈ ગયા અને આપણે ગરમીમાં નાહી લીધું. મેસવાબેનને પણ ગરમી થઈ અને રમીલાને પણ જોરદાર ગરમી થઈ ગઈ.
આખી પપ્પા
આ ખીપાવાળા ખેસવા કંઈ નાની માનું ઘર નથી.
હું પેલા
આવી ગરમીમાં ઉકળાટ જોરદાર છે. કાલ વરસાદ આવતા આવતા રહી ગયો, થોડો ઘણો સાટા પીડા. આજનો ઉકળાટ છે એટલે કોઈ બાકી નહીં એવો.
અમે તો
તો હવે આપણે પારાના મોહિકા બંધાઈ ગયા
આપણે કેળા લેવા જઈએ.
ને હવે આ કેળ છે તો એ આપણે કેળા તોડવા જઈએ. કેળાનું શાક કરવાનું છે, તે કેળ તો કેળા તોડવા જઈએ આપણે.
આયા આપણા કેળા, આપણા કેળા હે આયા
હે હાલા
બાકી ગયા ના
પાયકા નથી, કાસા છે ગંડી.
કાસા. મમ્મી તો
તો હવે આપણે આ કેળા તોડી લીધા ને હવે આપણે જઈએ ઘેરે. એટલે રમીલા આનું શાક બનાવવાની છે. તો આપણે હવે લઈ લીધા કેળા અને આપણે જઈએ ઘેરે. હવે હાલો.
હવે મેં પાણીની બોટલ લઈ લીધી ને લાડવા પણ લીધા બધા આવે એના લાડવા બનાવીને આપી દેવું.
હવે ગારાના ઝીણા ઝીણા લાડવા બનાવ્યા તો એ કે આજ બધા આવે કોઈ પણ એને લાડવા આપી દેવાના છે. એટલે મેસવા આવે છે ને લાડવા બનાવ્યા.
અમે શાક બનાવીને કાટી.
હવે આપણે આ હેઠામેર પાયે પાછળથી વાવી હતી. હવે રમીલા પગું ધોઈ ને મેસવા બેન આમ ગારામાં આટા મારવા જાય.
આ ગોટને હમે કરવા જાય.
હું તો એને આવું તો નવરા મસ્ત.
તો હવે આપણે આ આપણી માંડવી વાવી હતી, એમાં ઝીણો ઝીણો કૂસો ઉગ્યો તો આપણે દવા મારી દઈએ. અટાણે તડકો પણ એવો છે, ગરમી પણ જોરદાર છે, તો આપણે દવા મારી દઈએ. ગરમી પણ જોરદાર છે, તડકો છે ને ઉકળાટ છે. વરસાદની તૈયારી છે પણ વરસાદ આવતો નથી. ને આપણે આ માંડવી વાવી એમાં ઝીણો ઝીણો બિયારો ઉગ્યો તો આપણે દવા છાંટી દઈએ એટલે વરસાદ થાય તો પણ ઉપાધિ નહીં. જો અટાણે માંગરોળમાં વરસાદ ધોધમાર ચાલુ છે. આપણે આવ્યા હતા માંગરોળ અને વરસાદ ચાલુ થઈ ગયો. તો હવે આ પરમારભાઈની દુકાને આપણે બેસી ગયા કે પલરવું નથી. આ આપણે પરમારભાઈ એગ્રો વાળા એની દુકાને આપણે બેસી ગયા ને આ આપણી ગાડી અહીં પડી. વરસાદ ચાલુ છે અહીંયા. મેં વાડીએ ફોન કર્યો હતો કે અહીંયા ધોધમાર વરસાદ ચાલુ છે, ધોમ પડે પાણી, એટલે આપણે અહીંયા બેસી ગયા કે ભાઈ વરસાદ થોડોક મોરો પડે પછી વાડીએ જાય. ને જો પરમારભાઈને સ્ટેટસ મૂકવું એ વિડીયો બનાવે.